ડીસા તાલુકાના જુનાડીસા ગામે રોહિત સમાજનો આઠમો સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો. આ સમૂહ લગ્નમાં ત્રીસ જેટલા યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા. ડીસા તાલુકાના જુનાડીસા ગામે મોટી સંખ્યામાં રોહિત સમાજના લોકો આ સમૂહ લગ્નમાં ઉપસ્થિત રહ્યા. સમૂહ લગ્નના જમણવારના દાતા ડીવાયએસપી દિનેશભાઈ પુંડિયા દ્વારા સમાજનો આભાર વ્યક્ત કરાયો. આ સમૂહ લગ્ન ડીસાવળ રોહિત સમાજના પંચ પટેલ બબાભાઈ પુનડિયાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે ડીસાના ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય સહિત એકસો ગામ ડીસાવળ રોહિત સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સંપૂર્ણ કાર્યક્રમ ડીસાવળ રોહિત સમાજ દ્વારા કરવામાં આવ્યો હતો. Bureau report Ashok Thakor, Banaskantha.
શૈક્ષણિક વિકાસ ટ્રસ્ટ સો ગામ ડીસાવળ પ્રજ્ઞાના આ સમૂહ લગ્ન આઠમા સમૂહ લગ્ન છે. સમાજના આશીર્વાદથી ત્રીસ લગ્ન થયા છે અને આવા કુરિવાજો નીકળે અને સમાજમાં સારામાં સારા સમૂહ લગ્ન થાય એવી ડીસાવળ સમાજના આગેવાનો અને ડીસાવળ પ્રજ્ઞા આગેવાનો ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ એમને આશીર્વાદ આપે.
આજનો પ્રસંગ એ આઠમો પ્રસંગ છે સમૂહ લગ્નનો. મારી સમાજના આગેવાનો મળીને સમાજના દાતા પુરુષોના આધારે અત્યારે પ્રસંગ થાય છે. તો આવા પ્રસંગો ખરેખર કાયમ માટે કરવા જોઈએ અને કુરિવાજો જે છે એ કુરિવાજો આપણે ઘર કરવા જોઈએ. દારૂ છે, મોજ છે, પછી આ તમાકુ છે, આવા રિવાજો તો ખરેખર બંધ કરવા જોઈએ. બંધ થાય તો ખરેખર આ સારા કાર્ય થઈ શકે. એટલે કે ગમે એમ કરીને પણ આપણે ખભે ખભો મિલાવીને આવા કાર્યમાં જોડાવવું જોઈએ. અને આ કાર્યમાં આવા કાર્યમાં ન જોડાવો તો પછી તમે ખોટા ખર્ચા શા માટે કરો છો? ભાઈ, ખોટા ખર્ચા ઉતરી જશો અને આ ખર્ચા એક ખર્ચ છે, તમારે કોઈ જાતનું ખર્ચ કરવું નથી. તમે શુભ સંકલ્પ કરાવો આવા અને આમાં ખભે ખભો મિલાવીને સારું કાર્ય કરાવો. આ મારી વિનંતી બરાબર છે.
લગ્ન વિધિ અહીંયા સંપન્ન થઈ.
તો.